બનાસકાંઠા જીલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં નવરાત્રીની આઠમનું વિશેષ મહત્વ છે. આઠમના દિવસે માતાજીની પલ્લી ભરવા માટે દેશ વિદેશમાં રહેતા લોકો આઠમની પલ્લી ભરવા માટે વતનમાં આવે છે. પાલનપુરના ગઢ ખાતે એકસો પચાસ કરતાં પણ વધુ વર્ષથી નીકળતી ગામ પલ્લીના દર્શન કરવા માટે દેશ વિદેશમાં રહેતા જૈન પરિવારો આવી પહોંચ્યા હતા અને પલ્લીના દર્શન કરી નવરાત્રીના ઉપવાસ ખોલી વર્ષો જૂની પરંપરા જાળવી રાખી છે. પાલનપુરના ગઢ ખાતે એકસો પચાસ વર્ષથી પ્રજાપતિ પરિવાર દ્વારા વીર મહારાજ અને ચામુંડા માતાજીની પલ્લી નીકાળવામાં આવે છે, જે પલ્લી સમગ્ર ગામમાં ફરે છે અને ગામ લોકો પલ્લીમાં ઘી પૂરી દર્શન કરે છે. જો કે નવરાત્રીની આઠમમાં નીકળતી પલ્લીના દર્શન કરવા માટે મૂળ ગઢના અને મુંબઈ, સુરત અને અમદાવાદ, દુબઈ સહિત વિદેશમાં સ્થાયી થયેલા જૈન પરિવારો આવી પહોંચ્યા હતા, જ્યાં જૈન પરિવારોએ માતાજીના ગરબા રમીને પલ્લીના દર્શન કરી પલ્લીમાં ઘી પૂરી નવરાત્રીના ઉપવાસ પૂર્ણ કર્યા હતા. જો કે મહત્વની વાત એ છે કે માતાજીની પલ્લી જૈન પરિવારના આંગણે આવતાની સાથે જૈન પરિવારો માતાજીની પલ્લીમાં ઘી પૂરવા માટે પડાપડી કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. આમ આજના આધુનિક સમયમાં પણ વિદેશમાં રહેતા લોકોએ વર્ષોની પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખી છે. માતાજીમાં અખૂટ શ્રદ્ધા ધરાવતા જૈન પરિવારોએ જણાવ્યું હતું કે ભાગડિયા પરિવારના સો જેટલા લોકો પલ્લીમાં દર્શન કરવા માટે દેશ વિદેશથી આવે છે અને વર્ષોથી ગઢ ખાતે આવીને માતાજીની પલ્લીમાં ઘી પૂરીને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. છેલ્લા સાત વર્ષથી પલ્લીના દર્શન કરવા આવતા સુરતના મહિલા રૂપલ શાહે જણાવ્યું કે હું આ પરિવારની કુવાસી છું અને મને માતાજીમાં ખૂબ જ શ્રદ્ધા છે, એટલે હું દર વર્ષે માતાજીની પલ્લીના દર્શન કરવા માટે આવું છું. અહીંયા અમે પલ્લીમાં ઘી પૂરીએ છીએ અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવીએ છીએ. હું સુરતથી આવી છું. માતાજીમાં અખૂટ શ્રદ્ધા છે. નાનપણથી જ જોતા આવ્યા છીએ, એટલે આજે ટેકનોલોજીના જમાનામાં પણ માતાજીની પલ્લીના દર્શન કરવાની પરંપરા જાળવી રાખી છે. આજે પલ્લીના દર્શન કરવા પાંચ માસની દીકરીથી લઈ પંચ્યાસી વર્ષ સુધીના વડીલો પણ આવી પહોંચ્યા છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. હરિભાઈ પ્રજાપતિ પલ્લી આયોજકે જણાવ્યું કે એકસો પચાસ જેટલા વર્ષથી અમારા વડવાઓના સમયથી પ્રજાપતિ વાસમાંથી વીર મહારાજ અને ચામુંડા માતાજીની પલ્લી નીકળે છે, જે સમગ્ર ગામમાં ફરે છે અને ગામ લોકો પલ્લીના દર્શન કરી ઘી પૂરે છે અને પલ્લીના પ્રસાદથી ગ્રામજનોના ઢોર ઢાખરમાં રોગચાળામાં રક્ષણ મળે છે. સમગ્ર ગામમાં એકતા અને સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તેવા આશીષ મળે છે.
કહેશો, આજે પલ્લી નીકળી?
ગામ પલ્લી અમારા માતાજીની વર્ષોથી બાપ દાદાના અ, ત્યાંથી નીકળે છે અને ગામ પલ્લી અ, વીર મહારાજ મ- ચંડી ચામુંડા માતાજી વીર મહારાજની જે નીકળે છે આઠમના દિવસે. અને આખા ગામની અંદર જે જૂના ગામની અંદર જે અ, દાદ ગામવાળા ફરતા હતા એ ફરે જઈએ છીએ અમે.
કેટલા વર્ષોથી? શું મહત્વ છે પલ્લી?
તો પલ્લીનું મહત્વ આ જે વડવાઓ પહેલેથી જે ભરતા હતા એ રીતે અમે ભરીએ છીએ. તેના હિસાબે જે આ આ બાકડા અમે જે આપીએ છીએ એ ઢોરોની ઉપર જે પશુ ઉપર ફેરવીને નાખી દે એટલે કોઈ રોગચાળો આવતો નથી.
ગામમાં સુખ શાંતિ બની રહે માટે.
રોગ આ રોગચાળા માટે રોગચાળો કોઈ આવતો નથી.
સહાય કરે છે.
બરાબર?
પલ્લીના દર્શન કરવા આવ્યા છો?
અહીંયા પલ્લીના દર્શન કરવા અમે હું લગભગ હું આ કુટુંબની કુંવાસી છું. હું લગભગ સાત આઠથી વર્ષ સળંગ આવું છું અને મને શ્રદ્ધા છે અને પલ્લીમાં અમે ઘી ભરીએ છીએ અને અમને બધાને માતાજી પર બહુ શ્રદ્ધા છે. એમાં મને તો બહુ શ્રદ્ધા છે અને મેં એક પણ વર્ષ મારો ખાડો નથી પડ્યો. અહીંયા દર્શન કરીને પછી મારા બધે દર્શન કરીને મને આમ બહુ શ્રદ્ધા છે અહીંયા આગળ માતાજી. રૂપલ રૂપલબેન નીરજકુમાર શાહ. હું ગઢની કુંવાસી છું અને મડાણાની બહુ છું.
ક્યાંથી આવો છો તમે?
હું સુરતથી જ આવું છું, અડાજણ પાટિયા.
ઓકે, આજે મુંબઈથી પલ્લી ભરવા આવ્યા છો, શું કહેશો?
અમે અમારો પરિવાર ભાગળિયા પરિવાર એટલે જૈન પરિવાર છે અને વર્ષોથી અમે આ પલ્લી અમારા બાપ દાદાઓથી ભરવા માટે અમે અહીંયા દર આઠમના દિવસે ગઢની અંદર કોઈ પણ શહેરમાં હોઈએ, અમદાવાદમાં હોઈએ, સુરતમાં હોઈએ, મુંબઈમાં હોઈએ કે દુબઈમાં હોઈએ, ત્યાંથી આ આઠમના દિવસે અમે લોકો માતાજીના દર્શન કરવાને, માતાજીની પલ્લીના દર્શન કરવા માટે આવીએ છીએ. અમારે આઠે દિવસના ઉપવાસ હોય છે. આ ઉપવાસ જ્યારે અમે માતાજીની પલ્લીના દર્શન કરીએ ત્યારે જ અમારા આ ઉપવાસ છૂટે છે. આવતીકાલે આ આ મોકાને લઈ અમારો એકે સાથે પરિવાર ભેગો થાય છે, એકબીજાને મળવાનું થાય છે. આ બધો પ્રતાપ માતાજીનો છે કે અમને દૂર દૂર રહેવા છતાં એક નેજા હેઠળ, એક છત હેઠળ ભેગા કરવાનું આ માતાજીનું કાર્ય છે અને આ માતાજીને અમે કાયમ માટે ભજીએ છીએ. અમારા બારગામ પણ અમે અમારા માતાજીના દર્શન કરીએ અને દીવાબત્તી કરીને અમે કોઈ પણ સારી કરવાનું હોય. અમારા આજે લગભગ ચૌદ પંદર પરિવાર હશે અને લગભગ સાઠ થી સિત્તેર સિત્તેર એક માણસ છે, જે જે અમારા બધા કુટુંબનું સિત્તેર એક માણસનું. આમ તો પરિવાર મોટો છે, પણ આ એક્ઝામો ને એના કારણે લોકો આ નાના છોકરાઓને બધા આવી નથી શકતા, પણ વડીલો બધા જ આવ્યા છે. એ હમણાં અમારા માટે બહુ મહત્વની વાત છે અને અમને પણ બહુ આનંદ થાય છે. આ સાથે સાથે અમારો એક બીજો પણ પરિવાર છે જે ડીસામાં રહે છે. એ ડીસાનો પરિવાર પણ આ માતાજીના દર્શન કરવા માટે આવે છે અને એ આ જ દિવસે જ અમે એ પણ એ લોકોને સાથે મળીએ છીએ અને માતાજીના દર્શન કરી બધા પાવન થઈએ છીએ.
વિદેશથી કોઈ આવ્યું છે?
વિદેશથી અમારે એક ભાઈ આવેલા છે દુબઈથી, ખાસ કરીને દર સાલ આવે આવે છે અને એમને બહુ શ્રદ્ધા છે માતાજી પ્રત્યે અને આ શ્રદ્ધા વ્યક્ત કરે છે અને આ બધો જ મોટા ભાગનો ખર્ચો પણ એ એ પરિવાર જ કરે છે.
ગાડી.
શું કહેશો પલ્લી વિશે?
બોલો શ્રી અંબે માત કી જય. મારું નામ જાગૃતિ પિયુષ કુમાર બાગમલભાઈ ભાગડિયા છે. હું આજે પાંચ વર્ષ પાંચથી આજે કેટલા વર્ષોથી અમે લોકો અહીંયા આગળ પડલીમાં આવીએ છીએ અને અમને ખૂબ જ શ્રદ્ધા છે. આજે પાંચ મહિનાની છોકરીથી લઈ અને પંચ્યાસી વર્ષના, છ્યાસી વર્ષના ઓલ્ડ એજ માણસ પણ આવી રહ્યા છે અહીંયા આગળ. કોઈ કોઈ તો દુબઈથી પણ આવી રહ્યા છે, બોમ્બેથી આવી રહ્યા છે, સુરતથી આવી રહ્યા છે. અમે પોતે સુરતથી આવી રહ્યા છીએ અને અમે માતાજીની ખૂબ જ શ્રદ્ધા છે અમને, અને અમે આઠે આઠ નોરતા માતાજીના કરીએ છીએ, એક ટાઈમ જમીને એક ટાઈમ ફરાળ કરીને, અને અમને માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા છે. બોલો શ્રી અંબે માતા કી જય.